દોસ્તો, પરિસ્થિતિ ક્યારેય પણ સમસ્યા નથી બનતી. તે સમસ્યા ત્યારે જ બને છે જ્યારે આપણને પરિસ્થિતિ સામે લડતા નથી આવડતું, સંઘર્ષ કરતા નથી આવડતું. દોસ્તો, ક્યારેય પણ બીજા સાથે તુલના ના કરવી. ઈશ્વરે આપણને જે કાંઈ પણ આપ્યું છે તેમાં જ મસ્ત રહેવું અને ખુશ રહેવું. તેને દર્શાવતી એક સુંદર મજાની કહાની આજે હું તમારી સમક્ષ લઈને હાજર થયો છું. બહુ જ મસ્ત કહાની છે, છેલ્લે સુધી સાંભળજો. એ પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો દોસ્તો, કહાનીની શરૂઆત કરીએ. એક ઘરની બાજુમાં એક બિલ્ડિંગ બનતી હોય છે અને તેમાં જે મજૂરી કરતા લોકો હોય છે તેમના છોકરાઓ ત્યાર બાજુમાં જ રમતા હોય છે. એક દિવસ આ છોકરાઓ રેલગાડી રેલગાડી રમે છે. તેમાંનો એક છોકરો એન્જિન બનતો અને બાકીના છોકરાઓ ડબ્બા બનતા. હવે આ છોકરાઓ દરરોજ આ રમત રમવા લાગ્યા અને તેમાંથી એક વ્યક્તિ આ રમત જોતો હતો. એટલે દરરોજ એક છોકરો એન્જિન બનતો અને બાકીના ડબ્બા બનતા. તેમાંથી દરરોજ એન્જિન બદલાતું રહેતું અને બાકીના છોકરાઓ ડબ્બા બનતા. એટલે તેમાંનો એક છોકરો ક્યારેય આ રમતમાં સામેલ ના થતો, તે માત્ર ને માત્ર ગાર્ડ જ બનતો. હાથમાં લાલ ઝંડો અને પોતે ગાર્ડનો રોલ નિભાવતો અને બાકીના છોકરાઓ એન્જિન અને ડબ્બા બનતા. તેમાંથી દરરોજ એન્જિન બદલાતું રહેતું અને પાછળ ડબ્બાઓ જોઈન્ટ થતા. એટલે આ દરરોજ એક વ્યક્તિ આ દ્રશ્ય નિહાળતો અને જોતો કે દરરોજ એકનો એક છોકરો જે હોય છે તે ગાર્ડ જ બનતો, તે ક્યારેય રેલનો ડબ્બો અથવા તો એન્જિન ના બનતો. એટલે હવે બીજે દિવસે આ વ્યક્તિને થાય જ છે કે આને હું પૂછી લઉં કે તું કેમ આ રમતમાં જોડાતો નથી, તું દરરોજ કેમ ગાર્ડ જ બનેલો રહે છે? એટલે બીજે દિવસે આ વ્યક્તિ આ છોકરા પાસે જાય છે અને તે છોકરાને પૂછે છે કે તું દરરોજ કેમ ગાર્ડ જ બને છે, તને ક્યારેય ડબ્બો કે એન્જિન બનવાનું મન નથી થતું? એટલે આ છોકરો કહે છે કે મને ઘણું બધું મન થાય છે કે હું ડબ્બો અથવા તો એન્જિન બનું, પરંતુ મારી પાસે માત્ર એક ફાટેલી ચડ્ડી જ છે. એટલે મારી પાછળ ઊભેલો છોકરો શું પકડે? મેં શર્ટ તો પહેરેલો નથી અને મારી પાસે શર્ટ પણ નથી, એટલે મારી પાછળ કોઈ ઊભું પણ ના રહે અને કદાચ જો ઊભું પણ રહે તો તે શું પકડે? આવી વાત કરતા તેની આંખમાં આંસુ આવી જાય છે તેની. એટલે આ વ્યક્તિ સમજી ગયો કે આ છોકરા પાસે શર્ટના પૈસા નથી અથવા તો તેમના મા બાપ પાસે શર્ટની ખરીદી કરવાના પૈસા નથી. એટલે આ વ્યક્તિ કહે છે કે આ બાળક, નાનકડું એવું બાળક આપણા જીવનમાં આપણને ઘણું બધું શીખવી જાય છે. જો આ બાળક ધારે તો તેમના મા બાપ ઉપર તે ગુસ્સો કરી શકે અને તે નવો શર્ટ પણ લેવરાવી શકે, પરંતુ આ બાળકે પોતાની પરિસ્થિતિ સામે સમાધાન કરી લીધું. તેમણે પોતાના મા બાપ ઉપર ગુસ્સો કરવો યોગ્ય ન સમજ્યો અને તેમણે આ દરરોજ ગાર્ડ બનીને રહેવું તે તેમણે પોતાની પરિસ્થિતિ સાથે સમાધાન કરી લીધું.
આપણે આપણા પોતાના જીવનમાં કેટલી બધી ફરિયાદો કર્યા કરીએ છીએ. ક્યારેક આપણો કાળો રંગ, ક્યારેક આપણી નીચી હાઈટ, ક્યારેક ઓછા માર્ક્સ, તો ક્યારેક આપણે આપણા ધંધામાં મળતી પરેશાનીઓ, ક્યારેક આપણી નોકરીની સમસ્યાઓ, તો ક્યારેક આપણે આપણે જે સારું નથી ગાઈ શકતા તેની ફરિયાદ કર્યા કરતા હોઈએ છીએ. ક્યારેક બાજુવાળાએ લીધેલી નવી કાર, તો ક્યારેક પાડોશીનો નવો હાર. આવી બધી કેટલી સમસ્યાઓ આપણે ઉત્સર્જન પેદા કરતા હોઈએ છીએ. દોસ્તો, ક્યારેય પણ બીજાની સાથે સરખામણી ના કરવી. ઈશ્વરે જે કંઈ પણ આપ્યું છે તેમાં જ સંતોષ માનવો, તેમાં જ ખુશ રહેવું, તે જ સાચી જિંદગી છે. ક્યારેય પણ બાજની ઊંચી ઉડાન જોઈને ચકલીઓ ક્યારેય ડિપ્રેશનમાં નથી આવતી. તે પોતે જેમાં છે તેમાં જ સંતુષ્ટ રહે છે, તેમાં જ આનંદ માણે છે. પરંતુ માણસ એક જ એવો જીવ છે જે બીજાની ઊંચાઈઓ જોઈને પોતે ચિંતામાં આવી જાય છે. એટલે જ દોસ્તો, કોઈકે લખ્યું છે ને કે ના કિસી સે ઈર્ષ્યા, ના કિસી સે હોડ, મેરી અપની હે મંઝિલે, મેરી અપની હે દોડ. દોસ્તો, જો આ કહાનીમાંથી તમને કંઈક શીખવા મળ્યું હોય, કંઈક સારું લાગ્યું હોય, તો આ કહાનીને તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો અને આ વિડીયોને લાઈક કરજો. Thank you દોસ્તો.